રાજ્યના ડીજીપી વિકાસ સહાયે ગીર સોમનાથની બે કામગીરી અને અમરેલી જિલ્લાની એક કામગીરી એમ ત્રણ રસાયણ સરાહનીય કામગીરી બદલ પોલીસ કર્મીઓને સન્માનિત કર્યા હતા.
ગુજરાત પોલીસના વડા તરીકે હું ગીર સોમનાથના પોલીસ અધિક્ષક શ્રી અને એમના ટીમના તમામ સભ્યોને અને પોલીસ અધિક્ષક અમરેલી અને એના ટીમના તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સારી કામગીરી બંને જિલ્લાઓમાં થઈ છે. આપણે જાણીએ છીએ કે ગીર સોમનાથ જિલ્લામાં એક નાર્કોટિક્સનો કેસ થયો છે. 350 કરોડના નાર્કોટિક્સ પકડાયા છે અને એમાં સ્થાનિક પોલીસની જે કામગીરી હતી એને બિરદાવવા માટે અને જે રીતે કામગીરી થઈ છે એનો પ્રથમ ઇન્ફોર્મેશન મને યોગ્ય રીતે મળે અને અધિકારીઓ અને કર્મચારીઓ જે એમાં જવાબદાર અધિકારીઓ હતા, જે લોકોએ આ બધું કર્યું છે, એ લોકોને મળવા માટે હું આજે અહીંયા સોમનાથ આવ્યો છું અને તમામ અધિકારીઓ, કર્મચારીઓ સાથે મારી મિટિંગ થઈ છે અને એ મિટિંગમાં જે કંઈ આ લોકોએ કામગીરી કરી છે એની માહિતી પણ મેં મેળવી છે અને એની સાથે સાથે આ પ્રકારનું દુષ્કર્મ, આ પ્રકારનું કૃત્ય કોઈ ભવિષ્ય પણ ન કરી જાય અને એના માટે કોસ્ટલ સિક્યુરિટીની જે અમુક વિષયો છે તે અંગે પણ ચર્ચાઓ થઈ છે અને એ ચર્ચાઓમાં સ્થાનિક અધિકારીઓની સાથે સાથે ગુજરાત પોલીસની જે એટીએસની ટીમ છે એમને પણ સાથે રાખવામાં આવ્યું હતું અને ખૂબ ઊંડાણથી દરિયાઈ સુરક્ષા બાબતની અને અલગ અલગ પહેલુઓ બાબતની એમાં ચર્ચાઓ કરવામાં આવી છે. એ જ રીતે અમરેલી જિલ્લામાં એક ખૂબ જાણીતા નાસતા ફરતા આરોપી પ્રોહિબિશનના એમને પકડવામાં આવ્યું છે, એટલે એના માટે પણ તમામ અધિકારીઓ અને કર્મચારીઓને મળ્યો હતો અને એમને એમના રૂબરૂ અભિનંદન પણ મેં આપી છે. એની સાથે સાથે કેન્દ્ર સરકાર તરફથી પોલીસ સ્ટેશનોની, આખા દેશના પોલીસ સ્ટેશનોની રેન્કિંગ થઈ છે અને એ રેન્કિંગની પ્રક્રિયામાં ગુજરાત રાજ્યની જે પ્રથમ રેન્કડ પોલીસ સ્ટેશન હતી એવા ગીર સોમનાથ જિલ્લાના જે નવી બંદર કોસ્ટલ પોલીસ સ્ટેશન છે એને પ્રથમ રેન્ક મળ્યું છે, જેમાં માનનીય ગૃહમંત્રી શ્રી ભારત સરકાર તરફથી એક પ્રશંસાપત્ર જે આપવામાં આવી હતી એ પ્રશંસાપત્ર પણ આજે મેં એસએચઓને મેં એનાયત કરી છે. એટલે આ ત્રણ શુભ કામો માટે હું આજે ગીર સોમનાથ આવ્યો હતો. ધન્યવાદ. ગુજરાત પોલીસના વડા તરીકે મને આ પ્રકારની જ્યારે પણ કામગીરી થાય તો મને ખૂબ ગર્વ અને આનંદ લાગણી થાય છે અને મને એમ થયું કે બધાને જો મળવું હોય તો હું ગીર સોમનાથ આવીને બધાને મળું, કેમ કે ગુજરાત પોલીસના દરેક અધિકારી, દરેક કર્મચારીનું યોગદાન હોય છે અને એ યોગદાનનું રિકગ્નિશન યોગ્ય સ્તરે થાય એ જરૂરી છે. બધા ત્યાં ગાંધીનગર આવે એ કદાચ શક્ય ન બને, એટલે મને એમ થયું કે રૂબરૂ અહીંયા આવી લોકોને મળીએ અને એ લોકોનો ઉત્સાહ અને ઉમંગમાં વધારો થાય એના માટે આપણે એક કામગીરી કરવાના હેતુથી હું આજે સોમનાથ.